બીલ કલાલી રોડ ઉપર આયુષ્માન વયવંદના કાર્ડનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વડોદરાના ડિવાઇન ગેલેક્સી બીલ કલાલી રોડ ખાતે આયુષ્માન વયવંદના કાર્ડ, કેવાયસી, ચૂંટણી કાર્ડ સુધારણા તમામનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજરોજ વોર્ડ નંબર બારના કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદીના જન્મદિવસ નિમિત્તે ખાસ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કાઉન્સિલર મનીષ પવાર, યુવા મોરચાના મહામંત્રી વોર્ડ નંબર બારના નયન રાય, શ્રી ગણેશ ગ્રુપના પ્રમુખ રણજીતસિંહ રાઠોડ, જીગાભાઈ, જય રાઠોડ, ભાવિન પટેલ, નિકુંજ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સિત્તેર વર્ષના અંદરના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કેમ્પ ત્રેવીસ ચોવીસ સુધી ચાલશે.
આજરોજ અમારા વોર્ડ નંબર બારમાં મારા સાથી કાઉન્સિલર શ્રીમતી ટ્વિંકલબેનનો જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે આજરોજ વોર્ડમાં એક સરસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સિત્તેર વર્ષથી ઉપરના આયુષ્યમાન વય વંદના કાર્ડ માટે, સિત્તેર વર્ષથી નીચેના લોકોના કાર્ડ માટે પણ આયુષ્યમાન કાર્ડ માટે, બીજું કે ચૂંટણીલક્ષી જે કાર્ડમાં જે પણ કંઈ લોકોને તકલીફ હોય એના નિવારણ માટે પણ અને કેવાયસી માટે પણ, આ દરેક વિષયોને આવરી લેતા એક સરસ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ સવારથી મળી રહ્યો છે. ગત અઠવાડિયે પણ આ કેમ્પ કરવામાં આવ્યો હતો. આ વખતે આ કેમ્પ આજે અને કાલે એમ શનિ અને રવિ બે દિવસ રાખ્યો છે. લોકોનો ખૂબ જ પ્રતિસાદ છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને આ સિત્તેર વર્ષની ઉપરના લોકોને જે ભેટ આપી છે એ ખૂબ જ પ્રશંસનીય કાર્ય છે. અને એ સાથે જ આજે કહું કહી દઉં કે આજે એટલો સરસ દિવસ છે કે એક બાજુ ટિંકલબેનનો જન્મદિવસ છે અને મહારાષ્ટ્રમાં જેવા મોટા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી અને મહાયુતિનો ભવ્ય વિજય થયો છે, એ માટે પણ ખૂબ અભિનંદન આપું છું.
ભારત માતા કી.
જે આયુષ્માન કાર્ડનો કેમ્પ રાખ્યો છે. આજે આપણા વોર્ડ નંબર બારના કાઉન્સિલર એવા ટ્વિંકલબેન, મનીષભાઈ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટાના માર્ગદર્શન હેઠળ સિત્તેર વર્ષની ઉપરના અને સિત્તેર વર્ષની નીચેના લોકોનો આજે આયુષ્માનનો કેમ્પ રાખ્યો છે. આજે ટ્વિંકલબેનનો જન્મદિવસ હોવાથી ટ્વિંકલબેનને જે આ આપણા વિસ્તારના લોકો માટે જે આજનું આયુષ્માન કાર્ડનું આયોજન કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મનીષભાઈનો આભાર માનું, શૈલેષભાઈનો, ટ્વિંકલબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું.